મારું નામ પારુલબેન ઘનશ્યામભાઈ પૂજારા છે. મારા એ બિઝનેસનો ધંધો છે.
અચ્છા, અત્યારે રાજકોટમાં આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત થવાનું છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
હેલ્મેટ હોવું જ ન જોઈએ, કારણ કે હેલ્મેટની હિસાબે જે મોટી ઉંમરના હોય, મારી જ વાત કરું છું, મને મગજનો દુખાવો છે, મને પૂરું સંભળાતું નથી, તો કોઈ હોરન મારે તો એ પહેર્યું હોય તો મારી દશા શું થાય? મને પૂરું દેખાતું ન હોય, એટલે હેલ્મેટ હોવો જરૂરી જ નથી. રાજકોટમાં હેલ્મેટ ન જોઈએ.
પણ આ લોકો ફરજિયાત કરવાના છે, તો આપણે શું કરવાનું હવે આઠ સપ્ટેમ્બરથી?
એ લોકોને ફરજિયાત કરવું હોય તો હાઈવે ઉપર કરે. ગામના પંદર કિલોમીટર હોય છે એરિયો, પંદર કિલોમીટરમાં હેલ્મેટ ન હોવું જોઈએ, કારણ કે સિટીમાં હેલ્મેટ રાખે તો કોઈ હોરન મારે તોય આમે એટલે એક્સિડન્ટ તો થાય જ છે. તો હવે અમારા જેવા મોટી ઉંમરના નીકળે તો હેલ્મેટ પહેર્યું હોય તો સંભળાય નહીં, અમને દેખાય નહીં પૂરું. અમે હેલ્મેટનું આમ હરખું કરવા જઈએ તો અમારું એક્સિડન્ટ થાય. રાજકોટના રોડ રસ્તા બધા ખાડા ખબડાવાળા છે, એમાં તમે હેલ્મેટ પહેરાવો તો અમારી દશા શું થાય? પહેલાં રસ્તા તમે હરખા કરો. એકો એક શેરીમાં અમારે જવું હોય તો અમે પડીએ છીએ. અમારો ઉદ્યોગનો ધંધો છે, અમે બધે વેચવા જતા હોય, અમારે બિઝનેસ છે, અમે સ્ટોલ કરતા હોય, અમે રાતના દોઢ વાગે જતા હોય, બે વાગે જતા હોય, અમે શેરી ગલીમાં રહેતા હોય તો અમારે આ ખાડા ખાબડા હોય તો અમે પડીએ જ હેલ્મેટ લઈને. એના કરતાં હેલ્મેટ બંધ ને તમે આખા રાજકોટમાં રસ્તા હરખા કરાવો.